સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના ફાર્મ હાઉસમાં ગેરકાયદે કોલ સેન્ટર ચલાવવામાં આવી રહ્યું હતું, જે પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડ્યો. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના ફાર્મ હાઉસમાં ગેરકાયદે કોલ સેન્ટર ચલાવવામાં આવી રહ્યું હતું, જે પર સ્ટેટ મોનિટરિંગ સેલે તાજેતરમાં દરોડો પાડ્યો. આ દરોડા દરમિયાન છવ્વીસ મોબાઈલ ફોન, છ ચાર્જર, આઠ સિમ કવર સહિત કુલ એક પોઈન્ટ સોળ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. આ સાથે મહેસાણા દસ શખ્સોની ધરપકડ કરવામાં આવી, જે આ ગેરકાયદે પ્રવૃત્તિમાં સંકળાયેલ હતા. આ કોલ સેન્ટરના મુખ્ય સૂત્રધાર મહેસાણાના શૈલેષ ઉર્ફે એસ કે ઠાકોર અને અનિલ ઠાકોર હાલ ફરાર છે. ફાર્મ હાઉસના માલિક જીતેન્દ્રસિંહ પરમાર, ટીમ હેન્ડલર હસમુખ ઠાકોર અને કોલ ઓપરેટર પ્રકાશ ઠાકોરને પણ ધરપકડ કરવામાં આવી છે. આ ઘટના સ્થાનિક પોલીસની નજરમાંથી દૂર રહી હતી, જે સ્થાનિક સુરક્ષા વ્યવસ્થાપનમાં ખામી દર્શાવે છે. આ ગેરકાયદે કોલ સેન્ટર ડેસર પોલીસ સ્ટેશનની નજીક હોવા છતાં સ્થાનિક પોલીસને તેની માહિતી નહોતી. આથી સ્ટેટ મોનિટરિંગ સેલે સ્વતંત્ર તપાસ કરીને આ કાર્યવાહી કરી હતી. આ ઘટના સ્થાનિક પોલીસની કાર્યક્ષમતા અને જાગૃતિ અંગે પ્રશ્નો ઊભા કરે છે. આ દરોડા પછી સ્થાનિક સમાજમાં ચકચાર મચી ગઈ છે. સ્થાનિક લોકો અને વેપારીઓમાં સુરક્ષા અંગે ચિંતાઓ વધી ગઈ છે. આ ઘટના સ્થાનિક પોલીસને તેમની જવાબદારીઓ પ્રત્યે વધુ જાગૃત થવા અને આવા ગેરકાયદે પ્રવૃત્તિઓને રોકવા માટે પ્રેરિત કરે છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.